કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. બીજું એ કે આજે ટ્રાફિક થોડીક ઓછી છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. અને આજે દર્શનમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો, ઘણું બધું. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. દેવિયા બારૈયા bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ધીરેશભાઈ ગાગરિયા bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. ભાવેશભાઈ bapasitaram. તો આજે બહુ લેટ થઈ ગયું છે, ઘરે થોડુંક કામકાજ હતું એટલા માટે આજે લાઈવ દર્શનમાં લેટ થઈ ગયું છે મિત્રો. શેલિયા મુકેશભાઈ bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના બાપાના નજીકથી દર્શન. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવે છે જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram. તો આજે લાઈવ દર્શનમાં ઘણું બધું લેટ થઈ ગયું છે મિત્રો, કેમ કે થોડુંક ઘરે કામકાજ હતું એટલા માટે. તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ ભાઈ. તો સમાધિ મંદિર આવી ગયા છે. રંગપારિયા ભરતભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. આ બાજુ જો તો મિત્રો અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની લાગી રહી છે. બાપા બાપા Bagdana dham બાપા સીતારામભાઈ. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ પણ જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો, બાપાનું ધામ. અને આજે વાદળ જેવું વાતાવરણ પણ છે મિત્રો. આજે શાયદ વરસાદ પણ આવે એવું લાગી રહ્યું છે. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, લાઈનમાં બન્યા રહેજો મિત્રો.
વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે આજે દર્શનમાં પણ લેટ થઈ ગયું છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ અને વડમાં બાપાના પણ દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધ્વજા ફરકી રહી છે બાપાની, તો બાપાની ધ્વજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. વાદળો પણ થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે આઠ વાગ્યે લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યે સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અમિતભાઈ બાપાની મોજ ટંકારા, બાપા સીતારામભાઈ અમિતભાઈ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહીજો. વડમાં મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. જે મિત્રોને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આ વડમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, બે નંબર ટ્રાફિક વધારે છે દર્શનની. તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. આ છે ગાંધી મંદિર.
જિગ્નેશભાઈ દરજી, bapasitaram. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કે વધારે ટ્રાફિક છે મિત્રો બેનોમાં. ચાલો મિત્રો, તો આજના દર્શન એટલા સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જવા ખૂબ આભાર. ફરી પાછા સાડા સાંજે સાત વાગે સંધ્યા આરતીમાં મળશું. તો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.